સુરત પોલીસ લોકો વચ્ચે જઈને તેઓની સમસ્યાઓનો નિવેડો લાવવાનો પ્રયાસ કરી રહી છે, ત્યારે સુરતની કાપોદ્રા પોલીસે સિનિયર સિટીઝનો સાથે મુલાકાત કરી હતી. કાપોદ્રા ખાતે આવેલ બાલમુકુંદ સોસાયટીમાં સિનિયર સિટીઝન માણસો સાથે મુલાકાત કરાઈ હતી, તેમજ તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી નિવારણ લાવવા પ્રયત્નો કરાયા હતા. સાથે સિનિયર સિટીઝનો સાથે બનતા બનાવોથી માહિતગાર કર્યા હતા અને તેઓ સાથે કોઈ ઘટના બને તો પોલીસને જાણ કરવા જણાવ્યું હતું. તો કાપોદ્રા પોલીસ દ્વારા પાંચ સ્થળોએ એકસો વીસ જેટલા સિનિયર સિટીઝનો સાથે મુલાકાત કરાઈ હતી.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી. એમાં માનનીય સીપી સાહેબ તથા સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબના માર્ગદર્શન અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જે કંઈ સિનિયર સિટીઝનો રહે છે એ લોકોને એ લોકોની સેફટી બાબતે, આ ઉપરાંત તાજેતરમાં ઘણી જગ્યાએ એવી ઘટનાઓ બની છે કે કેટલાક વૃદ્ધ દંપતી, સિનિયર સિટીઝન દંપતી એકલા રહેતા હોય છે અને એમના પર હુમલો કરવામાં આવે છે, લૂંટ વિથ મર્ડરની પણ ઘટનાઓ બને છે. તો આ પ્રકારની ઘટનાઓ ન બને અને વૃદ્ધો વધુને વધુ વિજિલન્ટ રહે એ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીઓ, જેમ કે Mamta Park society, Bhagwati society, Sagar society, આ ઉપરાંત ઘણા મંદિરો અને એવા સ્થળો કે જ્યાં સાંજના સમયે વૃદ્ધોની બેઠક હોય છે, ત્યાં પોલીસને પોલીસની ટીમ અને she team દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૃદ્ધોને આ પ્રકારની તકેદારી રાખવા, આ ઉપરાંત એમના ઘરે જે કામ કરતા નોકર ચાકર છે એ લોકો સામે પણ ખાસ પ્રકારે વિજિલન્ટ રહેવા બાબતે એ લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે તો વૃદ્ધો પોતાનું ધ્યાન કઈ રીતે રાખે, આ ઉપરાંત પોલીસની પણ એ લોકોને ગમે ત્યારે જરૂરત હોય તો એ બાબતે તે લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું.